આ બાજુ રાખવાનું. હવે મિત્રો, જે આ બેલેન્સ શીટ કહેવામાં આવે, જે નાભીની બેલેન્સ શીટ, જ્યારે આમ ગુજરાતી ભાષામાં પેસોટી કહેવામાં આવે, અંગ્રેજીમાં બેલેન્સ શીટ કહેવામાં આવે, એ જ્યારે આગળ પણ થાય એટલે પેટ સાફ ન આવવું. હવે અત્યારે તમે જોઈ શકો છો, તમે હાથને નરમ રાખી દેવાના, ઢીલા, જરાય ટાઈટ નહીં કરવાના, હા, નોર્મલ રિલેક્સ. હવે એમને જે આ નસ છે, આ બધી નસો મળવી જોઈએ, આ આ આ જે રેખાઓ છે મળવી જોઈએ. હવે એ આપણે સારવાર આપશો એ પછી આપણે હું બતાવું તમને શું જાઓ. હા, હવે એમને જો તમે અહીંયા આ એડી ઉપર નજર કરવાની, આ પગ જરાક અંદર છે, આ જરાક બહાર છે. અહીંથી તમને પછી બંનેને આ રીતે આંગળી રાખી અને બિલકુલ રિલેક્સ, શરીરને બિલકુલ ઢીલું છોડી દેવાનું, બિલકુલ બાકડો પકડવાનો નથી, હાથ સીધા, બિલકુલ રિલેક્સ. જો હાથ તમે પગ ઊંચો કરો છો, બિલકુલ રિલેક્સ. બસ આવી ગયું છે. પછી આ બધી આંગળીઓને ખાલી ટચ કરીને ખેંચી લે. આ બીજી નીચે નસ આવે એની, એ નસને ખાલી આમ દબાવવાની આવે. આ નીચેની નસ આવે ને, એ ખાલી એમ દબાવવાની. અને આ દબાવતાની સાથે જ અમને અહીંથી જ ખબર પડે કે ઓકે થઈ ગયો છે આ કેસ. એની હાથની બંને નસો. હવે તમારે સીધું બેટા ઊભું થવાનું છે. હવે આપણે ઘણીવાર જો આવો જુઓ તમે, આ એક બે આ ત્રણે ત્રણ નસ મળતી આવે છે. તમારે હાથ ઢીલો રાખવાનો, બિલકુલ ખેંચી નહીં રાખવાનો. જુઓ, હજી થોડીક ખામી છે, એટલું આગળ પાછળ છે. આ જુઓ, ના બરાબર છે, જોઈ લો, આ બધી નસો મળતી આવે.
હમ હજુ આગળ. હમ હમ.
એટલે આજે માણસ એની પેસોટી પર પેટને સોળે, દીવો મૂકે, એ કરવાની જરૂર, પેટને અડવાની જરૂર પણ નથી. ઓનલી તમારો આ આખું બે નસ ઉપર આ આખી બોડીની બેલેન્સ શીટ કમ્પ્લીટ થઈ જાય છે. હવે તમે આને હાથ આમ લગાવવાનો છે, પગ સીધા, બસ. હવે ધીરેથી નીચે ઉતરી જાઓ, હાલી જાઓ, કેમ છે? આ એટલું જ કરવાથી માણસને પેટ સાફ આવવું અને બેલેન્સ શીટ કમ્પ્લીટ થાય એટલે બધા રોગોમાં રાહત થાય છે.